પાટણ શહેર તેની ઐતિહાસિક રાણીની વાવ માટે જાણીતું છે. આ વાવ તેની અદ્ભુત કોતરણી અને સ્થાપત્ય માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. પરંતુ વાવની આસપાસના ગામડાઓમાં આધુનિક સુવિધાઓનો અભાવ હતો અને પ્રવાસન ક્ષેત્રે પણ વધુ વિકાસ થયો ન હતો. એક યુવાન પ્રવાસી મીરા પાટણની મુલાકાતે આવી. તે રાણીની વાવની સુંદરતા અને ઐતિહાસિક મહત્વથી ખૂબ જ પ્રભાવિત થઈ. મીરાને લાગ્યું કે આ વાવને વધુ સારી રીતે પ્રદર્શિત કરી શકાય છે અને આસપાસના ગામડાઓમાં પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરી શકાય છે. મીરાએ પાટણના સ્થાનિક લોકો સાથે વાતચીત કરી અને તેમને પ્રવાસન વિકાસની સંભાવનાઓ વિશે જણાવ્યું. તેણે તેમને રાણીની વાવના ડિજિટલ પ્રવાસન વિશે પણ સમજાવ્યું. મીરાએ ગામના યુવાનોને એકઠા કર્યા અને તેમને ડિજિટલ પ્રવાસન વિશે તાલીમ આપી. તેઓએ સાથે મળીને રાણીની વાવની વેબસાઇટ અને મોબાઇલ એપ્લિકેશન બનાવી. વેબસાઇટ અને એપ્લિકેશનમાં વાવના ઇતિહાસ, સ્થાપત્ય અને કોતરણી વિશે વિગતવાર માહિતી હતી. તેમાં વાવના ત્રણસો સાઠ ડિગ્રી વર્ચ્યુઅલ ટૂર અને વિડિયો પણ હતા. તેઓએ આસપાસના ગામડાઓમાં હોમસ્ટે અને સ્થાનિક પ્રવાસન સ્થળો વિશે પણ માહિતી ઉમેરી. તેઓએ ગામના લોકોને પ્રવાસીઓ માટે પરંપરાગત ભોજન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવાનું શીખવ્યું. ધીમે ધીમે પાટણ અને આસપાસના ગામડાઓમાં પ્રવાસન વધવા લાગ્યું. દેશ વિદેશના પ્રવાસીઓ રાણીની વાવની મુલાકાતે આવવા લાગ્યા. તેઓ વેબસાઇટ અને એપ્લિકેશનનો ઉપયોગ કરીને વાવ વિશે વધુ જાણતા હતા અને આસપાસના ગામડાઓમાં પણ ફરવા જતા હતા. ગામના લોકોને પ્રવાસનથી રોજગારી મળવા લાગી. તેઓ હોમસ્ટે, રેસ્ટોરન્ટ અને દુકાનો ચલાવતા હતા. તેઓ પ્રવાસીઓને પરંપરાગત વસ્તુઓ અને હસ્તકલા વેચતા હતા. મીરાની મહેનતથી પાટણ અને આસપાસના ગામડાઓનો વિકાસ થયો. રાણીની વાવ માત્ર એક ઐતિહાસિક સ્થળ જ નહીં પણ પ્રવાસન અને રોજગારીનું કેન્દ્ર પણ બની ગયું. મીરાએ કહ્યું, આપણે આપણી ઐતિહાસિક ધરોહરનો ઉપયોગ કરીને પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરી શકીએ છીએ. ડિજિટલ ટેકનોલોજી આપણને આમાં મદદ કરી શકે છે. આ વાર્તા આપણને શીખવે છે કે ગુજરાતની ઐતિહાસિક ધરોહર અને સાંસ્કૃતિક વારસો કેટલો મહત્વપૂર્ણ છે. આપણે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરી શકીએ છીએ અને સ્થાનિક લોકોને રોજગારી પૂરી પાડી શકીએ છીએ. અને જો આપણે સાથે મળીને કામ કરીએ તો આપણે આપણા ગામ અને શહેરનો વિકાસ કરી શકીએ છીએ.